પૂજા સમયે બગાસાં આવવા, આંસુ આવવા શુભ માનવા કે અશુભ, જાણો શું છે તેની પાછળનો સંકેત. જો તમને પણ પૂજા કરતી વખતે આંસુ આવતા હોય અથવા બગાસા આવતા હોય તો આ કઈ વાતનો સંકેત છે તેના વિશે આજે માહિતી મેળવીએ. જ્યારે તમે ભગવાનની પ્રાર્થના કરતા હો છો ત્યારે તમારી આત્મા સીધો ભગવાન સાથે જોડાય છે. ભગવાનનો દરેક જગ્યાએ, દરેક વસ્તુમાં વાસ રહેલો છે. જ્યારે તમારો આત્મા ભગવાન સાથે જોડાયેલો હોય છે ત્યારે ભગવાન તમને કેટલાક સંકેત આપે છે, પરંતુ આપણે તેમના સંકેતને સમજી નથી શકતા. આંસુ આવવાથી ભગવાન સાથે આપણો વિશ્વાસ અતૂટ થઈ જાય છે. ભગવાન આપણા દરેક સાથે જોડાયેલ છે. આપણે જ્યારે ભગવાનની પૂજા કરતા હોઈએ છીએ ત્યારે આપણી આસપાસનું વાતાવરણ ઉર્જાથી ભરેલું હોય છે. આપણે ગમે તેટલા દુઃખી હોઈએ પરંતુ આપણને ખુશીઓનો અનુભવ થાય છે. આ સકારાત્મક ઉર્જાની અસર હોય છે. જેમાં ક્યારેય વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે ત્યારે મા સરસ્વતીનું ધ્યાન કરતા હોઈએ છીએ ત્યારે આંખોમાંથી આંસુ આવી જતા હોય છે. તો ક્યારેક ભગવાન સાથે જોડાયેલી કથા અથવા ભજન સાંભળતા હોઈએ છીએ ત્યારે શરીરમાં રૂવાટા ઊભા થઈ જાય છે અને આંખોમાં આંસુ આવી જતા હોય છે. આંસુ આવવાથી ભગવાન સાથે આપણો વિશ્વાસ અતૂટ થઈ જાય છે. આંખોમાંથી આંસુ આવવા. જ્યારે તમે ભગવાનની પૂજામાં ધ્યાન લગાવીને બેઠા હોવ ત્યારે ત્યારે તમારી આંખોમાં આંસુ નીકળતા હોય છે તો તેમાં એ સંકેત છે કે તમારી આત્માનો ઈશ્વરીય શક્તિ સાથે મિલન થઈ ગયું છે. આવા સમયે તમે ભગવાન પાસે જે પણ માંગો તે તમને તે તમને જરૂર મળી જશે. મોટા ભાગના લોકો તે એક સંયોગ સમજીને છોડી દેતા હોય છે, પરંતુ આવા સમયે ઈશ્વર સાથે પોતાની મનોકામના કહેવામાં આવે તો પૂરી થાય છે.
આંસુ નીકળવાનો સંકેત છે કે તમારી આત્માનું ઈશ્વરીય શક્તિ સાથે જોડાણ થઈ ગયું છે. આંસુ આવવા તેનો સંકેત છે કે તમારા મનની અંદરની સફાઈ થઈ ગઈ છે. તમારા મનમાં જે પણ ખોટા વિચાર અને દુઃખ છે તે પણ બહાર આવી રહ્યા છે. બગાસા આવવા. જ્યારે આપણે કોઈ રીતે હેરાન હોઈએ ત્યારે ભગવાનની ભક્તિ કરતા હોઈએ છીએ, ત્યારે મન શાંત ન હોવાના કારણે વિચલિત રહે છે, જેના કારણે મનમાં ક્યારેય ચેન નથી મળતું અને તેના કારણે ઉદાસી અને ઊંઘ આવવા લાગે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.